હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? શું થાય છે? તો જો કામ કરી અને ફ્રી થઈ ગયા અને ભાઈને પણ નવડાવીને રેડી કરી અને ભૂંગળા પકડાવ્યા છે, પણ એને હજી કંઈક હહટ્યો ઉપડો છે ને જાવું તો એને પપ્પા ભેગું માવો ખાવા. પપ્પા વહી ગયા ને નો લેતા ગયા તને? તો એક ભાઈ ગયા ચા પીને વાડી આટો મારવા અને અશોક ગયા માવો ખાવા હાટું. જીજાજીને ચા પીવાનું મન તો હતું, એ કે તારે પીવો કે હું પીવું, તો કીધું હાલો બધાય થોડોક થોડોક પી જ લઈ. પછી ચા કરી નાખ્યો ને એ પીને વાડીએ ગયા. પૂજન નાઈ છે અને આ ભાઈને નવડાવી દીધા છે. તો એવું કામ હાલે છે આપણું.
ના લાય મારા દીકરાને લાય ચાનો કદો લાય.
આમાં જો તો પરમ, આમાં જોઈને રોતો.
લાય માં એમાંથી કદો લાય.
એને હું જોઈશ ખબર? સિંગાર ચાંદલો કરવાની સીસી જોઈ ખોલવીશ, ખોલી દઈને તો કપડાં બગાડે.
લાય લાય મારા દીકરાને ચાંદલો કદો. આમ જો ભાઈ હુકાવા દે, આમ જો જો ભાઈ હુકાવા, જો હુકાવા દે, જો હુકાવા દે છે ને.
જો ભાઈ કેવો ડાયો છે. પૂજન તે નાઈ નાઈ કરી લીધું?
પૂજન પૂજન ક્યાં ચાના કર્યા? બસ બધે જોજી. લાય તને તિલક કર દઉં, લાય મારા દીકરા લાય.
એને જો આઈથે ચાંદલો કરવો છે એટલે રોવેશ.
ખીજાવાના જ છે જો તાર પપ્પા જો.
તો ચાલો અશોક છે ને બે છોકરાઓને હિંચકાવે છે અને હવે આપણે રસોઈ કરવાની છે. પેલા વાસણ ગોઠવી દઈ અને પછી રસોઈ ચાલુ કરશું. અને વાતાવરણ કંઈક વાદળા જેવું છે, અંધારું હોય એવો કડો થયો છે, પણ હવે આવે કે ન આવે, આપણે તો તોય વરસાદમાં સારું છે, માપે માપે છે એટલે બહુ વાંધો નથી. વરસાદ રેડા પછી રેડા ચાલુ છે અને હવે બાજરાના રોટલા બને છે. તો આવી જાઓ ગરમા ગરમ બાજરાના પિઝા ખાવા માટે. જો ત્રણ દિવસથી આપણે વરસાદ ક્યારેક ઝરફર ક્યારેક સારો એવો રેડો પડી જાય, પાણી કાઢી નાખ્યા છે ખેતરુમાં, એવો વરસાદ છે. રેડા પછી રેડા એક ધારો ચાલુ છે દસ વાગ્યાના. જોરશોરમાં હોમવર્ક ચાલે છે બેયનું. હું દોર્યું પરમ? હે હું તે હું દોર્યું પૂજન? હે હાચીમાં હાથી મોર? જો ફેન્સી બેન હે ને સ્કૂલેથી જમવાનો બ્રેક પડ્યો ને એટલે જમવા આવી ગઈ છે. અને શાક છે આપણે જમવામાં ચોરી, દાણા, વાલ, સુધારેલ ચોરી, બટેટા બધું મિક્સ શાક છે. કોબી મરચાંનો સંભારો છે અને સાથે છે છાશ અને રોટલી ને બાજરાનો રોટલો. તો હું ને ફેન્સી હમણાં જમી લઈ, અશોક આવશે એટલે. ચાલો તો આવી જાઓ જમવા માટે.
જો હવે વાડીએથી છે ને લીલી માંડવી આવવાનું ચાલુ થઈ ગયું છે અને બેનને ખાવી છે, એ કે મમ્મી મને ફોલી દે, તો હવે હું ફોલી દઉં થોડીક. હાથે ફોલશે, ખિસકોલીને ઘડી ખાઈશ જો ને, મોઢે મોઢે ખોલીને. ખિસકોલી બેન છે આ, ખિસકોલી બેન, ચણબક ચણબક. જો હવે પવન મસ્ત ઉપડો છે અને વાતાવરણમાં ઉઘાડ થઈ ગયો છે, ખુલ્લું થયું છે. અત્યાર સુધી રેડા પછી રેડા આવ્યા ને હવે થોડુંક ઉઘાડ જેવું થયું છે. વાદળા તો છે પણ પવન મસ્ત ઉપડો છે અને તડકો નીકળો છે, એવું વાતાવરણ છે. તો વાગી ગયા છે ચાર અને પરમ પૂજન હજી સૂતા છે, બાકી તો બધા ઉઠતા ગયા અને ચા પીતા ગયા. આપણે પણ ચા પી લીધો છે અને હવે થોડાક કપડાં છે તે સકેલવાના છે. બહુ કંઈ ઝાઝા તો સુકાણા નથી, કેમ કે વરસાદ જેવું છે એટલે થોડા થોડા આગલા દિવસના હતા એ સુકાણા એ સકેલી લઈએ. અને પહલ સ્કૂલેથી આવી અને હોમવર્ક કરવા બેસી ગઈ છે અને ફેન્સી તો પાંચ વાગે સ્કૂલેથી આવશે. અને બધા હવે કોઈ કોઈ પોતપોતાનું કામ કરે છે અને અશોક ગયા વાડીએ આટો મારવા. અને વાતાવરણ થોડીક વાર ખુલ્લું થાય ને થોડુંક વાર વરસાદ જેવું થાય એવું વાતાવરણ છે આજનું તો. એ પૂજનભાઈ ઉઠી ગયા. કેટલી નીની કરી ભાઈ? હે ભાઈ ક્યાં હતો કન? ભાઈ ક્યાં હતો છે હજી? હમ ભાઈ ઉઠી ગયા. કેટલા વાગે ઉઠો? પોણા પાંચે. પાંચે. કેટલા વાગે? ગુગી, એ ગુગી. અર મમ્મી ક્યાં વહી ગઈ? હાલ કે હું ઉઠી ગયો કે બોલાય તો મમ્મીને. આઈ જો પરમભાઈ ઉઠ્યા. કેટલી નીંદર કરી ભાઈ? હે કેટલી નીંદર કરી આજ બે ભાઈ ઉવે? હમ ચાર પાંચ. કેટલી? હે કુગાવ કુગાવ. મમ્મી મમ લેવા ગઈ, હમણાં આવશે. સફરજન લેવા ગઈ. કોને ખાવા સફરજન? તારે નથી ખાવા? તારે નથી ખાવા? ભાઈ શેમાં સફરજન ખાય? મમ શેમાં ખાય ભાઈ? હે પરમ?
હમ બોલાવવામાં ભાઈ હજી ઉઠ્યા છે. પરમ ભાઈને એક સાયકલ દઈ દે. ના ના, હું ના ના દઈ દે એક. ચાલો તો પરમ પૂજન રમે જ છે અહીંયા બગીચામાં ધૂળથી. એ શું કરો છો બે? હે ખાબોચી આમ રમો છો? કાકો ફળી આમ પાણી ભરાણું છે ને બે ભાઈ જો ખાબોચિયું કરીને રમે છે. એમાં કેવું પાણી ચૂથવાની મજા આવે છે. પરમ કપડા ભીના થાય હો. પૂજન કાકા શું દોરે છે? હાથી ને મોર. ઈ શું છે પૂજન? શું છે? હાથી. શું છે? હમ. હા હા, હાથી થઈ ગયો કે બાકી હે? હા હા, પણ હાથી હજી મોરે બાકી બીજી બાજુ. પેલા હાથી તો બતાવો, કેવો દોરાણો તમારો હાથી. હમ હા, જો આવો દોયરો છે હાથી.
શું હે?
કાજુ કરીનું શાક કોનું કોનું ફેવરિટ છે તે કોમેન્ટમાં કહી દેજો અને ચલો જમવા માટે આવી જાઓ. ચાલો તો બધા જમવા બેસી ગયા છીએ અને આજે છે કીતુબેનનો બર્થડે, એટલે લીધું છે કાજુ કરીનું શાક. તો આવું કંઈક છે, બીજું તો કંઈ સેલિબ્રેશન કર્યું નહોતું, પણ કાજુનું શાક પંજાબી કીધું ખાવું હતું ને, પછી ઘરે રોટલી કરી નાખી અને બધા જમવા બેસી ગયા છીએ. તો ચાલો તમે પણ આવી જાઓ કાજુ કરીનું શાક ખાવા માટે. અને વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો, ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળશું પાછા ન્યૂ વ્લોગમાં. Thank you.